Vadodara શહેરના વોર્ડ નંબર અગિયારમાં ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલા ટાગોર નગરમાં પીપળેશ્વર મહાદેવ મંદિરમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. ઇતિહાસમાં ત્યાગ, બલિદાન, ભક્તિનું સંગમ એટલે શ્રી રામ મંદિરની ભવ્ય, અકલ્પનીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત વિવિધ મંદિરોમાં સ્વચ્છતા જળવાય તેના અનુસંધાનમાં મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ તથા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટની ઉપસ્થિતિમાં વોર્ડમાં સમાવિષ્ટ શ્રી પીપળેશ્વર મહાદેવ ટાગોર નગર ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chiragbhai Barot, ward number અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર તથા શહેરના હોદ્દેદારશ્રીઓ, વોર્ડના કોર્પોરેટરશ્રીઓ અને વિવિધ મોરચાના હોદ્દેદારશ્રીઓ પણ સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.